ના લીલી ઝંડી બતાવીને યુનિટી માર્ચ પદયાત્રાનો શુભારંભ કરાવ્યો વિશાળ પદયાત્રામાં સરદાર પટેલ અમર રહો જીવાનારાના નાથ સાથે યુવાનો સહિત ગ્રામજનો સહભાગી બન્યા પદયાત્રા દરમિયાન રસ્તામાં આવતા દરેક સ્થળોએ ફૂલોથી પદયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું નવસારી જિલ્લા તંત્ર દ્વારા તમામ વિધાનસભા મતવિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે એકસો ચોમોતેર જલાલપુર વિધાનસભા મતવિસ્તારમાં મટવાડ ગામથી પ્રાર્થના મંદિર દાંડી સુધી જલાલપુર વિધાનસભા વિસ્તારની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી મટવાડ ગામના શહીદ સ્મારક પર ધારાસભ્ય શ્રી આરસી પટેલ સહિતના મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પી સાથે સરદાર પટેલની પ્રતિમાને વંદન કરીને લીલી ઝંડી બતાવીને યુનિટી માર્ચ પદયાત્રાનો શુભારંભ કરાવ્યો હતો આ પદયાત્રામાં સરદાર પટેલ અમર રહો જવાનારાના નાથ સાથે યુવાનો સહભાગી બન્યા હતા આ પદયાત્રા મટવાડ સામાપોર થઈ પ્રાર્થના મંદિર દાંડી સુધી પહોંચી હતી ત્યાં રસ્તામાં આવતા દરેક સ્થળોએ ફૂલોથી ગ્રામજનોએ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું પદયાત્રામાં દેશની અખંડિતતા તથા સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન તથા વેગવંતુ બનાવવા માટે મહાનુભાવો સહિતના સર્વે લોકોએ શપથ ગ્રહણ કર્યા હતા આ પદયાત્રામાં જલાલપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીલમબેન પટેલ નવસારી સંગઠન પ્રમુખ શ્રી ભુરાભાઈ જલાલપોર મામલતદાર શ્રી મૂણાલ ઇસરાણી તાલુકા વિકાસ અધિકારી શ્રી ધવલ પટેલ તેમજ વહીવટીતંત્રના કર્મચારીઓ વિદ્યાર્થીઓ યુવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા